ભાવનગરના ભોલે બાબાના ભક્તો માટે સતત ચોથા વર્ષે કાવડયાત્રાનું આયોજન પાંચ થી વધુ કાવડ યાત્રીઓ સાથે મોટી સંખ્યામાં શિવભક્તો લીન બનતા હોય છે અને પૂરો માહોલ શિવમય બનતો હોય છે ત્યારે છેલ્લા ચાર વર્ષથી ભાવનગર શહેરમાં પણ કાવડયાત્રા સમિતિ દ્વારા ભાવનગરથી પૌરાણિક નિષ્કલંક મહાદેવ સુધી કાવડયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવે છે પણ દર વર્ષની પરંપરા મુજબ આગામી તારીખ ત્રણ ઓગસ્ટ ને રવિવાર નમસ્કાર હર હર મહાદેવ આજે ખૂબ આનંદ સાથે આપણે જાહેરાત કરીએ છીએ નિષ્કલંક કાવડયાત્રાની નિષ્કલંક કાવડયાત્રા આ ચોથું વર્ષ છે પવિત્ર શ્રાવણ માસની અંદર આ કાવડ યાત્રા આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે તેના ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડયાત્રાનું ચોથું આયોજન કરવા જઈ રહ્યા છે ખૂબ આનંદ છે ભગવાન મહાદેવની કૃપાથી આ સરસ આયોજનો થતા રહ્યા છે અને આજે આવનાર સમયમાં થતા રહે છે ભાવનગરની પ્રજા અને શિવ ભક્તો કાવડયાત્રાનો લાભ લઈ શકે ઉપદેશથી આવનાર ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવાર ના રોજ પ્રાચીન કરશે સાંજે કલાકે અને કરીને તમામ કાવડયાત્રી નિષ્કલંક મહાદેવ સુધી પહોંચશે અને સોમવાર શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજી આ કાવડ યાત્રા હવે ગુજરાતના અન્ય શહેરોમાં પણ ચાલુ થઈ ગઈ છે હિન્દુ ધર્મની અને શ્રાવણ માસની મોટા મોટી યાત્રા જે કાવડ યાત્રા છે મને ખૂબ આનંદ થાય છે કે ગુજરાતના દરેક શહેરોમાં પ્રસ્થાન કરી રહી છે સાથે સાથે ભાવનગરની અંદર આપણે ગંગા દેરી જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી આ બીજું વર્ષ થશે મા ગંગાની આરતીનું શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે ચાર થી તૈયારીઓ ચાલુ થઈ જાય સાડા છ વાગે આરતી થશે તો શ્રાવણના પ્રથમ સોમવારે શ્રદ્ધાળુ શિવભક્તોને હું આમંત્રિત કરું છું સાથે સાથે કાવડયાત્રા સમિતિના કાર્યાલય ઉદ્ઘાટન તેર તારીખ એટલે કે આ રવિવારે સંતો મહંતો સામાજિક રાજકીય આગેવાનોના વરદ થવાનું છે આ કાર્યાલય ઉદ્ઘાટનમાં તમામ ભાવનગરની પ્રજાને આવવા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સલાહ સૂચન માટે પણ હું આગ્રહ કરું છું વિનંતી કરું છું શ્રાવણ માસના પવિત્ર મહામાં જે કાવડ યાત્રા નિષ્કલંગ કાવડયાત્રા આપણી પ્રસ્થાન કરે છે તેને યાત્રામાં જોડાવાથી કાવડયાત્રામાં જોડાવાથી એક અશ્રુ મેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે ધીમે ધીમે યાત્રા ખૂબ વિશાલ થતી જઈ રહી છે અહીંયાથી આપણે ગંગાજલ લઈને નિષ્કલંગ મહાદેવ સુધી પહોંચીએ છીએ તો ખૂબ ધામધૂમથી રસ્તાઓ પર વિવિધ જગ્યા વિવિધ સંસ્થાઓ દ્વારા યાત્રાનું સન્માન કરવામાં આવે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે એ તમામ લોકોનું હું ખૂબ આભારી છું આ વખતે પણ આ લોકોને તમામ ધાર્મિક શ્રદ્ધાળુઓને વિનંતી કરું છું કે આવી રીતે કાવડયાત્રાની સરસ મજાની તૈયારીઓમાં જોડાઈ જાય અને પોતપોતાના રજિસ્ટ્રેશન પણ અહીંયા કાવડયાત્રા સમિતિ કાર્યાલય કરી જાય આપ સૌ શિવ ભક્તોને આ યાત્રામાં જોડાવા ભાવભૂર આમંત્રણ આપું છું